નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ચોમાસું જામતા જ ડાંગ જિલ્લામાં પ્રવાસીઓની ભીડ જામવા માંડે છે. ખાસ કરીને શનિવાર રવિવારની રજા અને એમ પણ વરસાદની મોસમમાં પ્રવાસીઓ માટે પહેલી પસંદ એટલે ડાંગ જિલ્લો. ચોમાસાની રાહ જોઈને બેઠેલા પ્રવાસીઓ વરસાદના આગમન સાથે જ ડાંગ જિલ્લાની સફરે નીકળી પડતા હોય છે. હાલ ડાંગ જિલ્લામાં ઝરમર વરસાદ ચાલુ છે, ત્યારે GUJARATના ખૂણે ખૂણેથી લોકો ડાંગ જિલ્લામાં કુદરતી સૌંદર્ય સાથે પહાડોની વચ્ચે અંબિકા નદી ઉપરના ગીરા ધોધને માણવા આવતા હોય છે. સાથે સાપુતારા ખાતે બોટિંગ અને એડવેન્ચર એક્ટિવિટી માણવાનું પણ પ્રવાસીઓ ચૂકતા નથી. ડાંગ જિલ્લામાં ચોમાસાની સિઝન અને સાથે રવિવારની રજા એટલે બાળકોથી લઈને મોટા લોકો માટે મજાનો દિવસ.
મારું નામ લીઝા છે. હું યુએસએથી આવી છું 1.5 વર્ષ પછી. મને સાપુતારા આવવાનું બહુ મન થતું હતું, તો અમે ફેમિલી પ્લાન કર્યો, પછી સાપુતારા આવ્યા. અહીંયા જોયું તો વેધર બહુ મસ્ત હતું. પછી અહીંયાનું થોડીક વરસાદ વરસાદ પડે, પછી ગરમી નીકળી જાય, તો બધી વસ્તુ અહીંયા ફરવાની પણ મજા છે. અમને બોટિંગ કરવાની પણ મજા આવી. અહીંયા એડવેન્ચર એક્ટિવિટીઝ બહુ બધી છે. નાના કિડ્સ લોકોને બહુ મજા આવે અહીંયા ફરવાનું. અહીંયા ટેબલ ટોપ છે, જ્યાં સનસેટ પોઈન્ટ છે, ત્યાં પણ બહુ મસ્ત સનસેટ વ્યૂ જોવાનો મળે છે. ઓવરઓલ આખું સાપુતારા ફરવાની બહુ મજા આવે છે, સ્પેશિયલી વીકેન્ડ્સમાં.
AB48 news Gujarat સાથે રિપોર્ટર શંકર ગાયકવાડ, ડાંગ.